પોરબંદરમાં ભૂગર્ભ ગટરનું કામ પૂર્ણ ન થતા પોસ્ટર લાગ્યા છે. વર્ષ 2024ના ચોમાસામાં ભૂગર્ભ ગટરનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. હજુ પણ ભૂગર્ભ ગટરનું કામ પૂર્ણ ન થયાનો દાવો કરાયો છે. તો ભૂગર્ભ ગટરની કામગીરી માટે ફરતે લગાવી દેવાયા છે પતરા. પતરાનું અંદાજિત બિલ 45 લાખ રૂપિયા મનપાએ ચૂકવી દીધું છે. ચૂંટણી પહેલા કામ જરૂરથી ચલાવવામાં આવ્યું હતું અને તેવો પોસ્ટરમાં કટાક્ષ કરવામાં આવ્યો છે. કોને પોસ્ટર લગાવાયા તે અંગે પાલિકા પ્રશાસન અજાણ હોવાનું પણ ખુલ્યું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા અલ્પેશ ફોન લાઈન પર છે. અલ્પેશ, પોરબંદરમાં જે ભૂગર્ભ ગટરનું કામ અધૂરું છે તેને લઈ હવે પોસ્ટરો લાગ્યા છે, શું વિગતો?
જી, આજે સવારે કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા પોસ્ટરો લગાડવામાં આવ્યા છે તેવી પ્રાથમિક માહિતી મળી રહી છે. આ પોસ્ટરની અંદર એવું લખ્યું છે કે જે 15 દિવસનું કામ થવું જોઈએ તે 1.5 વર્ષે પણ થયું નથી. આ ભૂગર્ભ ગટરનું કામ 2024ના ચોમાસા દરમિયાન કેબી લાખાણી કલેક્ટર દ્વારા ચાલુ કરવામાં આવ્યું હતું, ત્યારે પોરબંદરની અંદર અતિશય પાણી ભરાયું હતું શહેરની અને સિટીના વિસ્તારોમાં અને અન્ય સોસાયટીઓમાં. ત્યારે આ એક જ રજવાડી રાજાશાહી વખતની ભૂગર્ભ ગટર બનાવવામાં આવેલી હતી, જે પાણીના નિકાલ, પોરબંદરના પાણીના નિકાલ માટેની છે, જે વર્ષો જૂની રાજાશાહીના વખતની બનાવેલી છે. તે રણ વિસ્તારનું પાણી છે જે ભરાય છે તેને બિરલા ફેક્ટરી, બિરલા હોલ પાસે થઈ અને દરિયાની સાથે સંકલન કરેલી છે આ ગટરને. અને આ ગટર સાંઢિયા ગટર જેવી જેટલી ઊંડી હોય તેવી, સાંઢિયો જેટલો ઊંડો ઊંચો હોય તેટલી ઊંડી બનાવવામાં આવી છે એવું જાણવા મળી રહ્યું છે. અને આ ગટરને સફાઈ કરી અને આ વ્યવસ્થિત ચાલુ કરીને આ પાણી નિકાલ કરવાની બાબતે આ ગટર તોડી પાડવામાં આવી હતી. આની ઉપર બગીચા પણ બનાવવામાં આવ્યા હતા, પણ આ વરસાદ વધુ પડતા, ગઈ સાલ વરસાદ વધુ પડ્યો હતો, તેને હિસાબે આ ગટર તોડી અને આ ગટરનો સફાઈ કરી અને પાણી નિકાલ માટેની વ્યવસ્થા કરવામાં આવી હતી. પરંતુ આજે 1.5 વર્ષ પૂર્ણ થવા છતાં પણ આ ગટરની અંદર ઉપરની સાઈડમાં કોઈ બાંધકામ કરવામાં, ટૂંકમાં તેને ઢાંકવામાં આવી નથી અને પતરા લગાડી અને તેને સાઈડ આઉટ કરી દેવામાં આવી છે, જેથી કરીને કોઈ માણસો પડી ન જાય એટલા માટે લોખંડના પતરા લગાવી દેવામાં આવ્યા છે. જે વિશે આજે જાગૃત નાગરિક દ્વારા કોઈ આવી એક ઘણા બધા પોસ્ટરો જે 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 જગ્યા છે ત્યાં લગાવવામાં આવ્યા છે કે આ 1.5 વર્ષ જૂનું બાંધકામ ખોદકામ કરેલું છે, પણ કોઈ પણ જાતની વ્યવસ્થા કરવામાં આવી નથી. અને આ વિશે હવે આ ટૂંક સમયમાં નગરપાલિકાના કાઉન્સિલર અને આપણે કમિશનર સાહેબને મળવા જઈ રહ્યા છે અને વધુ વિગત કમિશનર સાહેબ જાણવામાં આપશે.
ચોક્કસથી અલ્પેશ, માહિતી બદલ આભાર.